સ્વાગત છે દોસ્તો આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલ gujarat khabar 2.0માં. દરરોજના નવા નવા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને નવા નવા સમાચાર જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો દોસ્તો, ખાસમ ખાસ માહિતી આવી ગઈ છે કે કિસાનોને વર્ષના 36,000 પેન્શન, PM કિસાન માનધન યોજના માટે તરત જ કરો રજિસ્ટ્રેશન. સરકાર ખેડૂતોના આર્થિક અને સામાજિક વિકાસ માટે ઘણી યોજનાઓ ચલાવે છે. તેવી જ એક મહત્વની યોજના છે PM કિસાન માનધન યોજના, જેમાં ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં દર મહિને 3000 રૂપિયા પેન્શન મળે છે, એટલે કે વર્ષના 36,000ની ખાતરીશુદા ઇન્કમ. દોસ્તો, નાની જમીન ધરાવતા ખેડૂતો માટે આ સ્કીમ અત્યંત ઉપયોગી સાબિત થઈ રહી છે, જેમાં વર્ષના 36,000 કેવી રીતે મળશે જણાવી દઈએ તમને દોસ્તો કે યોજનામાં જોડાવા માટે ખેડૂતોની ઉંમર 18થી 40 વર્ષની વચ્ચે હોવી જોઈએ. જેટલી ઓછી ઉંમરે જોડાશે તેટલો ઓછો ફાળો છે તે દર મહિને ભરવો પડશે તમારે. જણાવી દઈએ દોસ્તો તમને કે યોજનામાં જોડાયા પછી ખેડૂતોને 60 વર્ષની ઉંમર પહોંચતા જ દર મહિને 3000 રૂપિયા પેન્શન મળશે. આ રીતે ખેડૂતોને વર્ષમાં 36,000ની સ્થિર આવક મળે છે, જે વૃદ્ધાવસ્થામાં આધાર પૂરી પાડે છે. યોજનામાં જોડાવા માટે જરૂરી માપદંડ તમને જણાવી દઈએ દોસ્તો, તો PM કિસાન માનધન યોજના ખાસ કરીને લઘુ અને સીમાંત ખેડૂતો માટે છે. યોજનામાં સામેલ થવા માટે નીચે મુજબના નિયમો તમારે જોવાના રહેશે દોસ્તો, જેમાં તમારી ઉંમર 18થી 40 વર્ષ વચ્ચેની હોવી જોઈએ જો તમે રજિસ્ટ્રેશન કરાવો છો તો. ત્યારબાદ ખેડૂત પાસે 2 હેક્ટર અથવા ઓછું કૃષિ જમીન હોવું જરૂરી છે. માસિક આવક 15,000થી ઓછી હોવી જોઈએ. સ્કીમ સંપૂર્ણ સ્વૈચ્છિક અને યોગદાન આધારિત છે અને ઉંમર પ્રમાણે દર મહિને 55 રૂપિયાથી 200 રૂપિયાનો ફાળો છે તે તમારે ભરવાનો રહેશે. 60 વર્ષ બાદ દર મહિને તમને 3000 રૂપિયા પેન્શન મળતું રહેશે અને આ સ્કીમ ભવિષ્ય માટે એક મજબૂત ફાઇનાન્શિયલ સપોર્ટ સિસ્ટમ પૂરું પાડે છે. જણાવી દઈએ દોસ્તો તમને કે જરૂરી દસ્તાવેજો તમારે ક્યાં ક્યાં જોશે આની અંદર. તો યોજનામાં રજિસ્ટ્રેશન કરતી વખતે તમારે ડોક્યુમેન્ટ છે તેમાં આધાર કાર્ડ સૌથી પહેલાં તો જોશે, ત્યારબાદ બેંકની પાસબુક અને અકાઉન્ટની વિગતો બેમાંથી એક તમારે દેવાનું રહેશે. ત્યારબાદ જમીનનો દસ્તાવેજ, ખસરા ખનોતી જે કાંઈ પણ તમારે લાગુ પડતું હોય, જમીનનો દસ્તાવેજ હોય તો તે, અથવા તો 7/12 8 જે કાંઈ પણ તમારે હોય તે વસ્તુ દેવાની રહેશે. ત્યારબાદ ઓળખનો પુરાવો, પાસપોર્ટ સાઇઝનો ફોટો, મોબાઈલ નંબર અને ખેડૂતો સીએચસી સેન્ટર, કૃષિ વિભાગ અથવા તો ઓનલાઈન માધ્યમથી સરળતાથી યોજના માટે અરજી કરી શકે છે. આ યોજનામાં તમે અત્યારે જ જોડાઈ જાઓ દોસ્તો. જો તમારી ઉંમર 18થી 40 વર્ષની છે, તમને દર મહિને 60 વર્ષની ઉંમર પછી દર મહિને 3000 રૂપિયા પેન્શન છે તે મળતું થઈ જશે. આ યોજનામાં જોડાવા માટે દોસ્તો તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો, જેમાં ગામના વીસી પાસેથી અથવા તો ગમે તે સીએસસી સેન્ટર અથવા તો સાયબર કાફે પર જઈ અને તમે આ ફોર્મ છે તે ભરી શકો છો. દોસ્તો, માહિતી પસંદ આવી હોય અને વિડીયો હેલ્પફુલ લાગી હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેના લીધે આવી જ યોજનાઓ વિશેની માહિતી તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.